હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Kaaru varsha બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? I hope કે આપ સબ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો આજે આપણે સોલંકી પરિવારની અંદર ફરી પાછી પાઘડી આવે છે આજે, એટલે પાઘડીની અંદર જવાનું છે. આપણે મહેમાન બેમાન આવી ગયા છે, એટલે બધા ફરી પાછા આપણે તૈયાર થઈ નીકળ્યા, કેમ કે પાછા વ્યવહાર ચાલુ થઈ જાય અને મોડા જઈએ તો કોઈ મતલબ ના રહે. એટલે બી હાલ જ મહેમાન ગયા છે, એટલે પાછળ પાછળ આપણે ચાલો આવી ગયા. પેલા ગોપાલને આવી ગયા. તો ચાલો દોસ્તો, હવે અમારા ચરોતર મેં પાઘડીના રીત રિવાજ કેવા હોય છે એ જોવા મળશે આ વિડીયોની અંદર. ડીજે જોરદાર વાગે છે, એટલે તઈ તો પાછું ડીજે વાગતું હશે એટલે અવાજની અંદર કશું સંભળાય નહીં, પણ બતાવવાનો પ્રયત્ન કરીશ અમારા રીત રિવાજો કેવા હોય છે બધું જોવા મળે.
ઓહો, તમારો.
આખું પતરાડું લઈને બેઠા, શરમ નહીં આવતી?
બધું.